એના એને ભાઈને સ્ટેટસ મૂકવાનું, ભાઈ લખતા નથી આવડતું. આ જો ભાઈ લખતા નથી આવડતું તો જો, એટલે આમ દેખાડે તો આ જો હું લખ્યું છે ભાયું.
આવડે છે. આ હું આ જો હું છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બધાનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આપણે સવાર સવારમાં મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો છે. એ આજે છે તારીખ નવ ને છે રક્ષાબંધન. પછી આપણે નાહી ધોઈને થઈ જાય રેડી. અને નાહી ધોઈને કેટલા વાગે રેડી છે તમને હું દેખાડું. જો અગિયાર વાગે. મારા એક બેન તો રાખડી બાંધીને વિયાઈ ગયા છે. તો કાંઈ નહીં, લાઈટ પેલા ચાલુ કરી દો. ના અહીંયા તો અમુક માણા ફોન બોન ઘુમડવા મળ્યા છે.
હેપી રક્ષાબંધન બધાને અને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો હું છે ને ફોનમાં સ્ટેટસ જોઉં છું અને આ સ્ટેટસ લગાવી દઉં ભાઈ બહેનનું.
મારા મમ્મી અત્યારે રેડી થઈ ગયા. જો તમે, એ તો ટીવી જોવે છે અત્યારે,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ટીવી જોવે છે. જોઈ લાફ્ટર શેફ આવે. અને હજી એક બે બાર આટા મારે છે અને એક હજી ઘરમાં છે. હાલો તમને એને હારે મળાઈ દઉં આજે. હે વાલો બોલિંગ.
કેમ છે બધાને? હેપી દિવાળી.
હેપી દિવાળી. પોપટ થઈ ગયો. હેપી દિવાળી, હેપી રક્ષાબંધન હો.
ખબર છે, આ તો બધા એડવાન્સ આપી દઉં.
હા, દિવાળીને હજી બે મહિના અઢી મહિનાની વાર છે, એડવાન્સ છે એટલા માટે.
એડવાન્સ એડવાન્સ.
તો કાંઈ નહીં, આજે ચાલો આપણે ચા પાણી નાસ્તો કરવાનો બાકી છે હજી, તો ચા પાણી નાસ્તો કરી લઈએ. હજી રાખડી બાંધવા વાળા આવશે કહેતા હતા તો નવ વાગ્યાનું મુહૂર્ત છે, તો નવથી બારનું છે શાયદ, સાડા બાર કે પોણા એક, કંઈ ખબર નથી. તો હમણાં આવશે બધા રખડા રાખડી બાંધવા, એટલા માટે છે ને હું ચા પાણી નાસ્તો કરી લઉં. ચા તો આપણું રેડી છે, ચાલો ફટાફટ બેસી જાય નાસ્તો કરવા. ચા અને ભાખરી થઈ ગયું રેડી, હવે નાસ્તો કરી લેવી ફટાફટ. ને હાલો તમે બધા નાસ્તો કરવા. ના જો સ્ટેટસ જ એ ગોત્યા છે, સ્ટેટસ ન જડતું એ.
સડી ગયું છે.
એના એને ભાઈને સ્ટેટસ મૂકવાનું, ભાઈ લખતા નથી આવડતું. આ જો ભાઈ લખતા નથી આવડતું તો જો, એટલે આમ દેખાડે તો આ જો હું લખ્યું છે ભાયું
આવડે છે. આ હું આ જો હું છે. ભાઈઓ એટલે બધાય ભાઈઓને એમ.
જર્નલ, હે ને પાકું છે, એમ જ થાય એમ ખબર છે ને બાકી
હા તઈ હા, મારો પોપટ કરો આમ જ હોય.
જે કોઈને ખબર હોય કહી દેજો, આ કમેન્ટ કરી નાખજો.
હા બસ ભાઈઓ એમ જ થાય ને.
હા
કમેન્ટ કરી નાખજો, મારું હાસુ છે કાનું કહેજો બધાય.
હાલો મિત્રો, આપણે એને અત્યારમાં માથાકૂટ ન કરવી, આપણે ચા પાણી નાસ્તો કરી લેવી. અને અગિયાર વાગી ગયા છે, હવે બે બે કલાક જેવું છે. હમણાં મારા બે બેન આવશે રાખડી બાંધવા, તો પછી ટાઈમ ગયો થાય. રાખડી બાંધવા આવ્યા છે બધા, એનો બે ગયા છે.
અમે આવ્યો ત્રણ લાઈનમાં, એક અહીંયા, એક અહીંયા, હું અહીંયા, તમે બે જણા.
દીવો ક્યાં મૂક્યો?
ઓલા બેસી ગયા આમ જો. ના ના ના.
અને અમારા પાણી આ જો.
ભૂક્કા કાઢી નાખે ઈ જ પાણી.
હા, હાલો હું બંધાઈ લઉં રાખડી પેલા.
એમ જો યુટ્યુબ ફેમિલી,
હવે બે જવાય સાના, મારે રેડી જ છે હવે.
શું કહો? બે શબ્દ કહો કઈ.
રક્ષાબંધન મસ્ત થઈ ગયું છે. હમણાં આ પાલટી દે બધાને, કાજુ કતરી એટલી બધી છે, હમણાં આ પાલટી દે બધાને.
હા હા, કાજુ કતરી ખાઈ દો. હાલો એ. હા, પાર્ટી
આ તો બાર વાગે આવ્યા છે ને, જમવાનું કરવાનું છે.
પાર્ટી બધાને શરબત પાઈ દો.
રક્ષાબંધન ઊંધિયું સ્પેશિયલ ભાખરી રોટલી, બધા બે જા જમવા.
એટલે થઈ રહે. પાછળ એટલી બધી નથી દેવી જીગા લાખાભાઈ, આમાં દઈ દે વાટક્યામાં અને સહેલું લાવો પાછું થોડુંક જ નાખજો.
આવજો ખાવા,
આવજો ખાવા નહીં, હાલો ખાવા એમ બોલ,
આવજો ખાવા તમે, હાલો ખાવા.
હાલો ખાવા, જમવા બોલાય એમ, જમવા સુધરેલી ભાષા બોલો.
હલો,
હાલો ફટાફટ જમી લેવી, અહીં ચાલુ થઈ ગયું છે જોવો તમે. હાલો રક્ષાબંધન ઊંધિયું સ્પેશિયલ છે તો જમી લેવી.
હા,
રક્ષાબંધન ઊંધિયું બનાવ્યું છે જોવો તમે. આપણે મારે ભાખરી ખાવાની છે સવારની. ચાલો ફટાફટ જમી લેવી મસ્ત.
હું બોલો? કપડાં લેવા આવી ગયા.
અમે આવી ગયા છીએ કપડાં લેવા. જોવો તમે, આ ભાઈ માટે લેવાના છે અને આ છે સેલર.
એની ફેશનની મુલાકાત લ્યો ને કઈ રચના સર્કલની બાજુમાં.
દેખાડે છે કપડાં. કાપડ લેવાનું છે બે જોડી.
એક જ મિનિટ.
અને હા ભાઈ મને લઈ દે છે કાપડ મારા માટે, ગિફ્ટ આપે છે મને. મેં એને ગિફ્ટ આપી પૈસાની, તે હવે એ મને કપડાની ગિફ્ટ આપશે. અને મેં આપશો ને? કપડાં લેવાના હતા મારા માટે અને એના માટે ગોતવાનું ચાલુ કરી દીધું છે હવે. અને હું અહીંયા સાનો માનો બે ગયો છે.
આને કહેવાય પરમ મિત્ર.
પરમ મિત્ર નથી આ, આ પરમ કરતા બેસ્ટ છે માણસ. મારા હાટું લેવાના હતા ને એના હાટું લેવા મળ્યા. મિત્રો વાગી ગયા છે સાંજના સાડા સાત. જો તમે અંધારું જરૂર તારા જરા જરા દેખાતું હશે. અને જો અહીંયા વાહન જે નીકળે છે, હજી અંધારું તો પૂરું નથી થયું. અને હું તો સૂઈ ગયો હતો ને અત્યારે ઉઠ્યો છું થોડી વાર પહેલાં. મેં કીધું હજી બ્લોગ ચાલુ છે તો મેં કીધું એન્ડ કરવાનો બાકી છે, તો મેં કીધું એન્ડ કરી દઉં. અને હમણાં જમવાનું થઈ ગયું છે, જમી લઈએ અને જમીને પાછું સૂઈ જવું છે, કારણ કે આ થોડુંક મને મજા જેવું છે નહીં, તો સૂઈ જઈએ. આજે રક્ષાબંધનનો દિવસ એકદમ મસ્ત અને મજાનો ગયો છે, મસ્ત મજાનો એકદમ. તો કાંઈ નહીં, જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને subscribe કરી નાખજો. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં લગી ટાટા, બાય બાય, જય માતાજી.